હાલો મિત્રો, આપણે ડુંગળી વાવવા જાય છે હો. ટ્રેક્ટર આવી ગયું છે, ઉદિતભાઈ લઈને આવી ગયા બાંદ્રાથી ટ્રેક્ટર. હાલો મિત્રો, જય માતાજી. બપોરના 3 વાગી ગયા છે. ઉદિતભાઈને બાંદ્રાથી બરકી લીધા વાવેતર કરવા. કીધું હાલો, ઉદિતભાઈ આવી ગયા વાવેતર કરવા. હાલો તો હવે બી કાઢી લીધું છે આપણે. ગોપાલ ને દિલીપ બી ખાનું ભરે છે ડુંગળીના બીનું.
બરાબર, લઈ લે.
જોવો તમે,
ઓલું લઈ લે પ્લાસ્ટિક, ઓલું પ્લાસ્ટિક નો દોરો લઈ લે.
ક્યાં છે પ્લાસ્ટિક?
દોર્યો.
નિરાયતે નાખજો દિલા.
તું તારી કોથળી લઈ લે હવે.
એ રોજે રે ઉપર
આપણે આમાં ભરી દીધું બી ડુંગળીનું, હવે વાવેતર કરવાનું હોય.
ઉપલા મારું.
ગોપાલ ને દિલીપ ને બધા આવી ગયા. ઉદિતભાઈ કે ફાંકી બનાવી લે, કીધું બનાવી લ્યો. હાલો મિત્રો, તો હવે લેવલ હાલે છે, કઈ ક્યારો હરખો કરવાનું કે ઉદિતભાઈ મોઈની અધર ઉપાડી. હાલો વાવેતર ચાલુ કરી દીધું છે. ગોપાલ વાંહે ઉપર રહી ગયો હે. ગોપાલ ને દિલો બે આયલા. હવે
મિત્રો, જો સારી સારી જાય છે.
ઉદિતભાઈની ડ્રાઇવિંગમાં કાંઈ ઘટે નહીં હો. હું બેહી ગયો, જોવો તમે
અહીં ક્યાં ચાલુ કર્યું?
ગોપાલ. હવે આ ટ્રીક જોઈ જો તમે, ટર્ન વારવાની એક ટાયર માથે. જોવો, જોયું? એક ટાયર ટર્ન વાળી લીધું. હાલો હવે ઓવર હરખો કરે છે, પછી સીધું ડુંગળી વાવેતર ચાલુ થઈ જાય. ઓવરનું કામ હાલે છે હરખો કરવાનું ડુંગળી.
મંગલ મૂર્તિ મંગલ હરી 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 જય જય.
હાલો આવી ગયું બી.
મિત્રો, હમણાં સીધા ગાંઠે ઉગી જાય હાલ દીઠો નથી.
મિત્રો આ હેઠે પાડવું પડે, તે સિવાય બી ન ઉપડે ઓયણીમાંથી.
એ તો ખબર.
હાલો ઓયણી ઉપડી ગઈ હવે. હાલો મિત્રો, તો હવે મને ચા બનાવવા મોકલી દીધો હે. હું જાઉં છું હવે ચા બનાવવા, બરોબર? કીધું ચા બનાવતા આવી. હાલો વાડીએ. વાસળી ભાંભરી આપણે.
ચા પાણી બનાવવા છે હવે. ઢોર તો હજી બાંધ્યા, ઘડીક પછી છોડશું અમે નહીં. જય ભાઈ બે. હે સોનુ જોઈ સૃષ્ટિ. જો મિત્રો, આપણી વાસળી છે, ગાયું, ડુંગળી એમને પડી આપણી હજી. વાડીએ તો આવ્યા પણ ગોડાઉનની ચાવી ભૂલાઈ ગયા. જયભાઈને કીધું તમે ચાવી લઈ આવો, તો ચાવી લેવા જાય. આપણે ચા બનાવવાની તૈયારી કરી લઈ. જયભાઈ ચાવી લઈને આવે ત્યાં લગી લાકડા બાકડા બધું મેકી દે પઠ્ઠામાં, એટલે ઉપાધિ નહીં કંઈ ભાંગી. થોડા ઘણા લાકડા ભાંગીને મેકી દે. જયવીરસિંહ બાપુ આવી ગયા હવે ચાની ઠેલી લઈને. જો હવે હાલો મિત્રો, આપણે જો ભઠ્ઠો કરી નાખ્યો છે, હવે ચાલુ ચા બનાવવાનો છે. પવન બહુ છે એટલે ભઠ્ઠો કરવામાં થોડીક તકલીફ પડે આપણને, તો કીધું બની જાય. ભઠ્ઠો બનાવી નાખ્યો છે. હાલો મિત્રો, તો હવે ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તપેલી માથે મેકી દીધી, માન માન ભઠ્ઠો જઈ ગયો. પવન ફૂલ છે અત્યારે. સવારે પવન નહોતો, જગતું નહોતું, અત્યારે પવન છે. તો આમ જુઓ તમે, અત્યારે લાકડા હકોરી છે, ચા બનાવી છે. બાકી તો હું હોય, હું જયભાઈ બે છે. જયવીરસિંહભાઈ આપણા. ચાલુ છે ચા બનાવવાનું. જો હવે ડુંગળી વાવવામાં લપ થઈ ગઈ છે. આ કે દાંતે વાવી નથી ને આ ભાઈ કંઈક દાંતાવાળું લઈને આવ્યા છે અને બે બાંધવા માંડ્યા છે. હું સાંજ પાડીને પછી વિડીયો ચાલુ. ગોપાલને કીધું ઢોર છોડો, ઢોર સારવા જાઓ. વાવેતર એક બાજુ હાલે, એક બાજુ ઢોર સારવા જવાના છે.
ગા છૂટતી નથી, કેમ કરવું?
હાલો મિત્રો, તો ગાયું છોડી છે, હવે સારવા જવાનું છે. ધીમે ધીમે હાલ્યા જાય. કીધું ગાયું સારી આવી. સંધુભાઈ બેસી ગયા. ગાયું સારી. પાઉ હે પાઉ, ગાયું ઊંધી ભાઈ ગયા છે. જો પાણી પીવે કુંડીમાં. કુંડી આપણે ધોઈએ સવારે. ઈ ઢાંઢાને બધું લઈ જવાનું સારવા. હાલો હાલો હે હાલો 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 રે રે. આપણે ઢોર છોડીને જતા જ હતા, બે ખૂણા માથે જોયું ત્યાં તો ફળવરભાઈના ઢોર આવી ગયા હતા. આમાં કીધું ઘડીક ઢોર ઊભા રાખ દે, ખોટા બાંધે. પછી હું આવી ગઈ છે. જોવો તમે મિત્ર, મહેશ ભરવાડ નીકળો છે જો માલ લઈને. એની પાસે સારી છે પણ આમ પતાવી છે થોડીક. આજ ધરવીને લઈ જો તમે ભેહું તાજી જો, ભેહું બધી ધરવી દીધી છે. મહેશ ભરવાડ.
કોણ?
હાલો મિત્રો, આપણે લઈને જાય છીએ ઢોર હવે. ગોપાલભાઈ ઢોર વાળો આ મૂંઝા સડી ગયા છે આપણા.
એ ઓલા ઓલી ભેંસ બાઈમાં પીડ્યા.
આપણે ઢોર લઈને મોકલી દીધા છે ગોપાલને જઈને બેને કીધું તમે જાઓ, હું અહીં ડુંગળી વાવેતર હાલે છે ત્યાં આયલો જાઉં છું. મહેશ હજી ઊભો અહીંયા. પીતુભાઈ પાણી વાળીએ, પાણી પીવા ગયો તો વાળીએ. આપણે ચા પાણી પી લીધા અને ઢોરે ગોપાને જઈને બેને મોકલી દીધા વીડીમાં સારવા. હવે ઉપર ડુંગળીનું વાવેતર કેટલાક પૈગું જોઈ આવી, કેમ કે આપણે તરત આવતા રહ્યા હતા ચા બનાવવા. હવે જોઈ આવી કેટલાક વાવેતર પોગ્યું ઉપલા ખેતરમાં. વરસાદ ન આવે પેલા કીધું ડુંગળી વાવી દઈને ઉગી જાય ને ઉપાધિ નહીં. વાવેતર અડધો પોગી ગયું. જો જો ક્યાં સીડો જોયો ઓલો, જો તમે જો ક્યાં બેઠો, જો જોયો ને, અડધું વાવેતર થઈ ગયું. જો મિત્રો, ડુંગળી વાવી દીધી આપણે. હાલો મિત્રો, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે વિડીયો અહીં પૂરો કરી છે, પછી કાલ વિડીયો આપણે મેકશું પાણી વારવાનો, ઠેબા પારાનો ને બધાયનો. બધાને જય માતાજી.